હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ. અને આજના વિડીયોમાં આપણે જોશું ઘરની ગોઠવણી કેવી રીતે કરવી, ઘરને ડેકોરેટ કેવી રીતે કરવું, એ પણ એવી વસ્તુમાંથી કે જે તમે ક્યારે વિચારી પણ ના હોય અને જનરલી એ વસ્તુ આપણે ફેંકી પણ દેતા હોઈએ છીએ. અને હા, આજનો જે થોટ છે એ એ છે કે હારીને માણસ ક્યારેય કંટાળતો નથી, ક્યારેક ક્યારેક કંટાળીને માણસ હારી જતો હોય છે. તો બસ એ જ સરસ મજાના એક થોટ સાથે આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ. જો વીડિયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો, કેમ કે લાઇક કરવાનું તમે ભૂલી જાઓ છો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું એકદમ યુટ્યુબ ઉપર ફ્રી છે. અને જો વીડિયો સારો લાગે તો કોઈ પણ પ્લેટફોર્મ હોય, વોટ્સઅપ હોય યા ફેસબુક હોય યા ઇન્સ્ટા હોય, તો મારો વીડિયો જરૂરથી શેર કરજો. તો સ્ટાર્ટ કરીએ આજનો વીડિયો. તો આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ. તમે જોઈ શકો છો કે અહીંયા મેં પાણી લીધું છે, ડિશવોશર લિક્વિડ થોડું નાખીશું અને પછી સરસથી મિક્સ કરી અને પછી જે અહીંયા મારી પાસે જે શરબતનો ગ્લાસની આ રીતની બોટલ છે, એનું સ્ટીકર કાઢવા માટે થોડીવાર તમારે એમાં બોળી રાખવાનું છે, જેથી કરીને સહેલાઈથી આવી રીતે સ્ટીકર નીકળી જશે અને જે પાછળથી જે આપણે એમનેમ સ્ટીકર કાઢીએ અને જે ડાઘ રહી જાય છે એ પણ નહીં રહે. આવી રીતે ખાલી પાંચ મિનિટ તમારે બોળી રાખવાનું છે અને એવું હોય તો બધા જે ગ્લાસના સ્ટીકર નીકાળવાના હોય એને એકસાથે બોળી રાખો તો એકસાથે તમારું કામ પતી જશે અને તમારું જે ડિશવોશર વાળું પાણી છે, લિક્વિડવાળું પાણી, એ પણ નહીં બગડે. અને થોડા ઘણા ડાઘ રહી ગયા હોય તો તમે સ્ક્રબરથી ઘસી પણ શકો છો. અને પછી અહીંયા મેં વ્હાઇટ કલર લીધો છે, આ વોટર બેઝ કલર છે, એક્રિલિક કલર તમારી પાસે હોય તો એ પણ તમે લઈ શકો છો. અને પછી કોઈ પણ જાતનું સ્પંજ લેવાનું છે, આ રીતનું કોટન સ્પંજ ના હોય તો કોટન પણ લઈ શકો છો. પછી આવી રીતનું લઈ અને આવી રીતે ડેપ ડેપ કરવાનું છે. અને તમારી પાસે સીધો આ રીતે વ્હાઇટ કલર ના લગાવવો હોય તો તમે પહેલાં જેસો પણ લગાવી શકો છો, જેથી કરીને શું થાય કે જે પછી આપણે મેઇન કલર લગાવીએ ને એ થોડો ઓછો જોઈએ અને ફિનિશિંગ પણ સારું આવે. પણ મેં અહીંયા કંઈ જેસો અપ્લાય કર્યો નથી, મારે આગળ ઓનેસ્ટલી કહું તો જેસો છે પણ નહીં, તો મેં ખાલી વ્હાઇટ કલર કરી લીધો છે. અને પહેલાં હું આની ઉપર બીજો કલર કરવા માંગતી હતી, પછી મને લાગ્યું કે વ્હાઇટ કલર પણ બહુ સારો લાગે છે. અને તમે ચાહો તો આમાં બે કોટ પણ કલરના કરી શકો છો, જેથી કરીને સરસ મજાનું ફિનિશિંગ આવે. પણ આપણે આવી રીતની રફ ડિઝાઇન જ જોઈએ છે, જ્યાં ક્યારેક ક્યારેક ખાલા અને એવું હોય એ રીતની ડિઝાઇન, એટલે મેં બીજો કોટ નથી કર્યો. અને પછી હું આ રીતનો એક્રિલિક બેક બ્લેક કલર લઈ લઈશ, પછી પાછું સ્પંજ લઈ લઈશ અને બ્લેક કલરને એમાં જે ટચ કરી અને ખાલી આપણે એને આ રીતનું ખાલી લગાવી લેવાનું છે. બોટલ ઉપર ખાલી રેન્ડમલી તમારે આને ખાલી પ્રેસ કરવાનું છે. પ્રેસ કરવાથી પછી એક સરસ મજાની ડિઝાઇન બની જશે અને આવી રીતે તમારી જે ગ્લાસની બોટલ છે એનો પણ રીયુઝ થઈ જશે. અને આમાં તમે કોઈ પણ ફ્લાવર રાખી શકો છો જે આર્ટિફિશિયલ હોય છે, બહુ સરસ લાગે છે. ઘરમાં એમ જ ખાલી આવી રીતની બોટલ રાખો પણ તો પણ સરસ લાગે છે. તો એક સરસ મજાનો રીયુઝ આઈડિયા છે જે તમને તમારા ઘરને ડેકોરેટ કરવા માટે બહુ જ ઉપયોગી સાબિત થશે એવી હું આશા રાખું છું. અને આમાંથી જો તમને એક પણ હોમ ડેકરનો આઈડિયા જો થોડો પણ સારો લાગે તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. લાઇક કરવું, શેર કરવું અને સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી હોય છે. તેનાથી શું થાય કે મોટિવેશન મળે છે આ રીતના વિડીયા બનાવવામાં, કેમ કે આ બધા વિડીયા બનાવવામાં પણ બહુ મહેનત લાગે છે, ઉપરથી એડિટિંગ હોય, બધું બહુ કામ, બહુ મહેનતવાળું કામ છે. ક્યારેક એ પણ હું તમારી સાથે શેર કરીશ. બીજો આઈડિયા આ રીતનો એલાર્મ છે મારો, અત્યારે ચાલતો નથી, પણ જે ચાલતી ના હોય એવી ઘડિયાળ રખાય પણ નહીં, પણ હું આને રિપેર કરાવવાની છું અને કરાવી લઈશ. તો પછી શું કર્યું મેં કે અંદરનો જે કાંટાવાળો ભાગ છે એને આપણે આ રીતનું કવર કરી લીધું છે, જેથી કરીને આપણે ઉપર સ્પ્રે પેઇન્ટ કરવાના છે તો અંદર કલર ના જાય. આ રીતનો ગોલ્ડન સ્પ્રે પેઇન્ટ મેં લઈ લીધો છે. કોઈ પણ કલરનો હોય તમારી પાસે કરી શકો છો, નહીંતર કોઈ પણ પ્રકારનો ઓઇલ પેઇન્ટ હોય તો પણ એ તમે બ્રશથી કરી શકો છો. બસ આ થોડું ઇઝી લાગે અને એકદમ સુકાઈ પણ જાય, તો શું થાય કે તરત આપણું diy બની પણ જાય. તો બસ સરસથી આપણે સ્પ્રે કરી લેવાનો છે અને તમે ચાહો તો તમારો મનપસંદીદા કોઈ પણ કલર અહીંયા યુઝ કરી શકો છો. અને આ સ્પ્રે પેઇન્ટ તમે કોઈ પણ પ્લાસ્ટિકના કે ગ્લાસના જે પણ તમારી પાસે જાર હોય કે બોટલ હોય એમાં પણ આ કલર કરો તો બહુ સરસ મજાનો લુક આવે છે. અને તમે જુઓ છો જે બ્લુ કલર એકદમ અતરંગી કલર હતો એ આપણો ગોલ્ડન કલરમાં સરસ મજાનો થઈ ગયો છે અને તમે તમારે જ્યાં પણ રાખવો હોય એને રાખી શકો છો. અને આ રીતનું જે તમારી પાસે હોલ્ડર હોય છે એ બધાના ઘરમાં હોય છે અને સ્ટીલનું હોય તો ક્યારેક ક્યારેક શું થાય કે પાણીને લીધે આમાં જંક લાગી જતો હોય છે, તો એ જંકને હાઈડ કરવા માટે અને વધારે જંક ના લાગે તે માટે તમે આમાં સ્પ્રે પેઇન્ટ પણ કરી શકો છો. પણ મેં અહીંયા બ્રશથી કલર કર્યો છે, તો બ્રશથી હું આ પૂરા હોલ્ડરને જે છે એ કલર કરી લઈશ. પછી આમાં કોઈ પણ કટલરી ભરવા માટે તમે યુઝ કરી શકો છો, ટૂથબ્રશ ભરી શકો છો, છોકરાની સ્ટેશનરી ભરી શકો છો કે કોઈ પણ હોમ ડેકર તરીકે પણ તમે આનો યુઝ કરી શકો છો. કોઈ પણ જે કેન્ડલ હોય છે એને આમાં રાખી દો તો પણ સરસ મજાનો લુક આવે છે. તો આ જ હતા ત્રણ મારા આઈડિયા. હું નાના નાના વીડિયો અપલોડ કરું છું જેથી કરીને તમારો પણ ટાઈમ ના બગડે અને વીડિયો આખો પણ જોવાય. જો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે વીડિયો વોટ્સઅપ ફેસબુકમાં જરૂરથી શેર કરજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.